તો કેમ છો મિત્રો, મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે કાલે કીધું હતું કે આજે આપણે મામાને ખબર પૂછવા જવાનું છે કે જુનાગઢ ગયા ભાઈ મામાની હાલત કેવી છે ને કેવી નહીં. હાલો આપણે હમણાં ચાર પાંચ દિવસથી રીલ્સ શૂટ નથી કરી, તો રીલ્સ શૂટ કરતા આવે ને મામાની હાલત પૂછતા આવી હું હે ને હું નહીં. હાલો કન્ટિન્યુ. હે ને મામા નાસ્તો હાલ્યો. ટાણ ટાણા.
આભાર આભાર ભાણો, આભાર. અમે તો શકરપારા
હે શક્કરપારા ખાવાનું મોજ કરો.
શકરપારા તમને આ
અને હું કે આમ પગ બતાવો તો હાલો જરાક હાલો.
आपके पिछवाड़े में कभी तिल घुसा है?
હું કે જુનાગઢ પછીની હાલત
જુનાગઢમાં કઈ ઘટે નહીં ભાઈ.
એમ? આપણા નવા ફોનમાં રીલ શૂટ કરી લીધી. શું કે મામા, નવા ફોનમાં રીલ્સ બિલ શૂટ કરી એકાદ બે.
આવો.
આ શું હે ભાઈ નવીન? હે પ્રિયાંશભાઈ ચોટલી વૈરી. હા એલા
એ લાગી જાય એને.
ચોટલી
ના પાડે, રેવા દ્યો. મારો માં
થઈ જાહે.
ચોટલી બોટલી આ કેવો લાગે, આ કેવો લાગે?
મારો માં. તો મામા હે ને ફોન મામી નથી દીધો ને મામા લઈ લીધો.
ના, મેં દઈ દીધો.
સાચું બોલો ખોટું?
સાચું, મેં દઈ.
એમ કલાક ત્યાં બિયાડી રાખ્યા હતા. પીઝા લેવા ગયા મામા લેવા. શું હે?
હું લેવા ગયા હતા?
પીઝા pizza pizza
હું લેવા ગયા? pizza અને હોટડોગ લીધો. બીજું ઘણું બધું હતું.
hot dog.
Hot dog લીધો, ગરમ કૂતરો, ગરમ કૂતરો લીધો.
હા ગરમ કૂતરો. મિત્રો બે ત્રણ બે કલાક તો પાકી, બે કલાક થી મને હે ને મામા બિહાડી જ રાખ્યો હે.
એમાં એવું એક સારું ખાવું હોય ને તો ધીરજના ફળ મીઠા હોય.
વાહ વાહ ધીરજ નીરજ ના નહીં, ધીરજ ના પડ મીઠા હોય.
આ ધીરજના ફળ મીઠા.
મામાને હવે લવો નતો હતો ને આપણે ફોટો કરાવવા દીધો હતો ને ફોટો આવી ગયો હે.
ગિરનાર ચડી ગયા ને
હાલો કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
ના તમે એક ખાઈ જાઓ, તમારે ખાટું તો હે.
The next day.
તું કેમેરામાંથી નહીં ફાટે.
તો આપણે બીજે દી પાછો બ્લોગ બંધ થઈ જાવ ઘડીક વાર.
गजब बेइज्जती है।
આપણે બીજે દી પાછો બ્લોગ ચાલુ કરી દીધો. કાલે તો આપણે કઈ કન્ટિન્યુ કર્યો નતો બ્લોગ. અત્યારે અમારે છે ને રીલ્સ શૂટ કરવાની છે કામમાં.
હમ બીજી માણસ છે ને રિલાયન્સમાં ભાગ છે.
હાલો તો કન્ટિન્યુ જોતા રહેજો. કે ને
બીજી માણસ હોય આખો દી રિલાયન્સમાં ભાગ હોય એટલે રાતે નવરો.
બીજી માણા કાંઈ નહીં મિત્રો, ધંધો કરીને એટલે. તો અટાણે આપણે છે ને રીલ્સ નું શૂટિંગ ચાલુ કર્યું છે. એ હાલો મામા આવ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
જોઈ લેજે.
મને નથી આવડતું.
એટલે મેકઅપ નથી કરવાનો
મેકઅપ બેકઅપ નથી કરવું.
હે અને બાય બનાવ દે, અને બાય બનાવ દે તો અહીંથી આમ,
મામા.
એ પણ
અહીંથી આમ, પછી આ ગોલ.
જાવ.
વાળા આ જાય નહીં કયો.
એ આ લે.
આ કે ઓલી નથી ને વોટરપ્રૂફ?
વોટરપ્રૂફ નથી એનો
હા, વોટરપ્રૂફ છે.
તો વાંધો નહીં.
પહેલાથી નો લગાવી.
આ મિત્ર આમાં કાંઈ નક્કી ન હોય, વોટરપ્રૂફ હોય તો પાછી જાય નહીં, ખબર તમને?
આ બાજુ ધ્યાન કર.
આમ જોઈ લ્યો. આ થોડી ગઈ તો બસ.
ચાલ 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 ચાલ.
ઉભો એ
જો તમારું મોઢું. આ ઓલો બી ઓલો આ ચોક થઈ ગયા. ઈ કે આને હું થઈ ગયો.
હવે મહેશ કર દઉં.
ના ના,
એટલે મહેશ તો દેખાય ને.
શું મસ્ત દેખાય.
આ વોટરપ્રૂફ નથી. પડી ગયા હે.
એટલે આ કઈ નાટક નથી બસ હવે.
એ ઓ રાતનું જ કરવા દે. હવે કઈ કરી રાખી દે.
બગાડ્યો દીવલા.
કોઈ તો મને કહે કે ના આવું બધું ન કરે કોઈને તો.
આમાં હમણાં આવીને ભાઈ
ભાણાને બગાડ્યો, ભાણાને બગાડ્યો.
કાર્ય ઠાકર બન્યો.
કાર્ય ઠાકર નથી બનાવ, મેકઅપ વાળું બનાવવાનું.
આ કરવાનું લાંબુ.
ના ના ભાઈ, હવે ઢીલા બીલા નથી કરવાના.
અરે ઢીલું કરવું પડે લા.
અરે ના ના, ઢીલાનું નથી રે.
ક્યાંથી આવી છો?
રેવા દ્યો. દાંત દાંત મારીને ખોલે બોલ. આ લિપસ્ટિક નું અને આવડા મેકઅપ નું આ કરવાના હતા ટકે. આ ઓલું મેકઅપ નું છે કાં
એ મેકઅપ નથી લાગતો.
ગીલો કલર છે નહીં આવો તો.
તાર તો મેકઅપ આ ખાલી લિપસ્ટિક જ થઈ છે.
હાલે કઈ લે કઈ
જો મિત્રો, મારું મોઢું કરી નાખ્યું, મામાનું મોઢું એવું કરવાનું. સબ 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 આએગા. તો મિત્રો ફાઇનલી અમારે રીલ્સ નું શૂટિંગ પતી ગયું ને. કેટલી વાર લાગી મામા?
કલાક જેવું થયું હે.
કલાક જેવું થયું ને. રીટેક લીધા હે ભાઈ. જો અને મારું મોઢું તમામ જો. ઓહો, આ હું મારા ઘરે જઈશ ને તો મારું ઘરના નહીં વાત ક્યાં કોણ એમ.
બધું ધોઈ નાખ ને હાબુથી.
હાબુ તોય ગમે ને તો મિત્રો મોઢું બગડી ગયું, બગડી ગયું.
અમે કઈ નહીં, અમે મેકઅપ કરી તમારે.
ટેકનોલોજી કરી નાખી ને મામાનો વારો આપણે લેવાનો છે તમને.
એટલે મામાનો વારો તે લઈ લીધો આમાં રીટેક મરાવી મરાવી.
ના ના ના, રીટેક મારી મારી નહીં મિત્ર, આપણે એને મામાનો વારો લેવાનો, મામાનું મોઢું બગાડવાનું હોય.
આમ નથી મામાને, આમ નથી.
મને એને કોમેન્ટ કરીને તમે કહેજો કે એને આપણે એવો વીડિયો બનાવીને એમાં.
અભી કોઈ.
સારું હાલો મિત્રો, કન્ટિન્યુ અને જાજો થઈ ગયો તો આપણે એન્ડિંગ આપી દેવું.